અહીં ઉપસ્થિત દીદી ગુરુજીઓ તેમજ મારા વહાલા વિદ્યાર્થીઓ, આપ સૌને મારા નમસ્કાર. ભાષા એક એવી વ્યવસ્થા છે જેના દ્વારા આપણે રોજબરોજના કાર્યો સરળતાથી કરી શકીએ છીએ. ભાષા એ શાબ્દિક, અશાબ્દિક કે સાંકેતિક સ્વરૂપે પણ હોઈ શકે છે. ભાષા એ શાબ્દિક, અશાબ્દિક કે સાંકેતિક સ્વરૂપે પણ હોઈ શકે છે. આપણે જાણીએ અજાણીએ આમાંની કોઈ પણ ભાષાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ વાણીને તો પોતાનું એક અલગ જ સ્વરૂપ હોય છે. વાણી એટલે શું? વાણી એટલે બોલવામાં આવતી ભાષા. દરેકને પોતાની ભાષા હોય છે જેના દ્વારા તે ઓળખાય છે. જીવન જીવવાની રીત વાણીથી જ નક્કી થાય છે. વાણી એ આપણને તારી પણ શકે અને મારી પણ શકે. હવે તે વ્યક્તિના હાથમાં છે કે એને પોતાની વાણી દ્વારા તરી જવું છે કે પછી મરી જવું છે. એટલે જ તો કહેવાયું છે કે પાણી અને વાણી શુદ્ધ રાખો. સમાજના અન્ય વ્યક્તિ સાથેનો વ્યવહાર વાણી દ્વારા જ પ્રગટ થતા હોય છે. મીઠી વાણીથી લોકોના હૃદય જીતી શકાતા હોય છે. વાણીમાં જો મીઠાશ હશે તો વિકસી શકાશે અને જો કડવાશ હશે તો દુઃખ મળશે. એટલે જ તો ગુજરાતીમાં બે કહેવતો છે કે બોલે એના બોર વેચાય અને ન બોલવામાં નવ ગુણ. પરંતુ ક્યારે શું બોલવું, કેવી રીતે બોલવું એ આપણી વાણી પર આધાર રાખે છે. મારું જીવન એ જ મારી વાણી, આમ કહેનારા ગાંધીજી. આંધળીના આંધળા જ થાય આમ કહી મહાભારત રચનાર ગાંધારી. આ બંનેની વાણીમાં ફરક છે. એક વાણીએ દવાનું કામ કર્યું તો બીજી વાણીએ ઘા મારવાનું કામ કર્યું. વાણી એ ઘા પણ કરી શકે છે અને ઘા રૂઝાવી પણ શકે છે. શબ્દરૂપી જીવનમાં તોફાન પણ લાવી શકે છે. એટલે જ તો ગુજરાતી કવિ કહે છે કે એક ઘાને કટકા ત્રણ, એક ઘાને કટકા ત્રણ, સમજવું હોય તો gujarati ભણ, સમજવું હોય તો gujarati ભણ. કોઈને જુસ્સો આપવાનું કામ કે કોઈને ભાંગી નાખવાનું કામ વાણી થકી જ થતું હોય છે. વાણી મોરારી બાપુ જેવા મહાન સંતો એ પોતે તો તરી ગયા, સાથે સાથે બીજાને પણ તારવાનું કામ કરી રહ્યા છે. વાણીની તાકાત શબ્દોરૂપી રમતમાં પણ છે. આપણે જો સોરી બોલીએ તો ઝઘડો ખતમ થઈ જાય છે, પરંતુ જો ડાકર સોરી બોલે તો માણસ જ ખતમ થઈ જાય છે. વાણીમાં જો વિવેક હશે તો વિકસી શકાશે અને જો કડવાશ હશે તો વિનાશ નક્કી જ છે. ઈશ્વરનો સંદેશ છે કે તારું કહે તો તારું અને મારું કહે તો મારું. સુસ્પષ્ટ અને મધુર વાણી એ સંસ્કારને બતાવે છે, જ્યારે કર્કશ વાણી એ સંસ્કારને લજવે છે. વાણીના ત્રણ પ્રકાર છે: પરાવાણી, પશ્યંતી વાણી અને વૈખરી વાણી. કોયલડીને કાગવાય વર્તાય નહીં, એની જીભ જીભલ જીભલડીએ જવાબ સાચું સોરઠિયો ભણે. એનો અર્થ એ થાય છે કે કોયલ અને કાગડાનો રંગ એક જ છે, પરંતુ એ બંને જ્યારે બોલે ત્યારે ખબર પડે છે કે કોણ કોયલ છે અને કોણ કાગડો છે. આપણે પણ આપણી વાણીને કોયલ જેવી મધુર અને સુંદર રાખવી જોઈએ.
એક ઉદાહરણ આપીને સમજાવું તો એક નાનકડું ગામ હતું. તેમાં કુંવર નામનો એક છોકરો રહેતો હતો. તે રોજ ગાય પાસે જતો અને તેને કહેતો કે ગાય બેન, ગાય બેન, તમે તો ખૂબ સુંદર છો, તમારું દૂધ અમૃત સમાન છે. ગાય ખુશ થઈ જતી અને તેને વધુ દૂધ આપતી. જ્યારે એક નાનું બાળક ગાય પાસે જઈને તેને કહે છે કે ઓ ગાંડી ગાય, ઓ ગાંડી ગાય, તું તો કંઈ જ સારી નથી, તારું દૂધ કંઈ જ સારું નથી. ગાય ગુસ્સે થઈ જાય છે અને તેને દૂધ આપવાનું જ બંધ કરી દે છે. ત્યારબાદ શિક્ષક સમજાવે છે કે વાણીમાં જો વિવેક હશે તો વિકસી શકાશે અને કડવાશ હશે તો બધું ગુમાવી શકીશું. અંતમાં હું આટલું જ કહેવા માંગુ છું કે ચાહે जितना भी बड़ा पद प्राप्त कर लिया हो, चाहे जितनी भी बड़ी डिग्रियां हासिल कर ली हो, अगर बोलने की तमीज और इंसानियत नहीं सीखी तो वो इंसान अनपढ़ के बराबर है। સત્ય અને પ્રેમથી ભરી વાણી એ જ છે જીભની સાચી કહાણી. સત્ય અને પ્રેમથી ભરી વાણી એ જ છે જીભની સાચી કહાણી. વાણી તું છે જીભ પરની શક્તિ, વાપરતા શીખે તો મળે મુક્તિ. દૂધ નહીં તો પાણી દે, ડોલ મને કા કાણી દે. દૂધ નહીં તો પાણી દે, ડોલ મને કા કાણી દે, કા તક તકતી તલવાર દે, કા gujarati vani દે. કા તક તકતી તલવાર દે, કા gujarati vani દે. વાત મારી જેને સમજાતી નથી, વાત મારી જેને સમજાતી નથી, કસમથી કહું તે gujarati નથી, કસમથી કહું તે gujarati નથી. અસ્તુ.